તો હવે અત્યારે જઈએ અમે વાડી. ઘરે કામ બધું પતાવી દીધું. એ કામ કરી અને ફ્રેશ થોડાક થઈ ગયા અને હવે જઈએ છીએ વાડીએ. જયશ્રીને રેખાબેન તો આગળ નીકળી ગયા, અમે એની પાછળ. પૂગી ગયા છીએ વાડીએ. હવે અહીંથી વાડ તો બધું કટિંગ થઈ ગયું, શેરડીનું વાડ કા ભાઈ?
શેરડીનો વાળ પૂરો થઈ ગયો.
પૂરો થઈ ગયો. અમે આવ્યા ને તો પૂરો થઈ ગયો. અડધ વસે તો અડધો છે. લીંબુડી છે. આ આ મોટા લીંબુની હાઈ લાઈન છે અને ઓલા ઝીણા ઝીણા લીંબુની છે.
તો ને શેરડી જો ઊભી ફૂટી
આંબા એ માં, હા, ડૂઠા છે હો ભાઈ, લાગશે. હા હા
આ લીંબુડીમાં કોઈ દી લીંબુ આવ્યા જ નથી.
નહીં.
ઈ આ આ એકે લીંબુડીમાં કોઈ દી લીંબુ નથી.
આઈ છે, આઈ છે.
હું આવી છે આટલા.
જયશ્રી, કેળાના પત્તા લઈ લે, ખાઈ બતાડીએ કેળાના પત્તામાં.
જયશ્રી એમ કહે છે કેળાના, હા, જયશ્રી એમ કહે છે કેળાના ફૂલનું શાક મસ્ત બને છે.
એને જયશ્રી, જો આંબામાં મોરું આવી ભાઈ.
હા, આંબામાં મોર હોતે આવી ગયા છે. ઓણ કેરી થાય.
કેરીઓ થાય દુનિયાની, જો મોરું તો જો જયશ્રી.
હા હા, જ્યારે કેરી આવશે ને ત્યારે અમે પાછા આવીશું. હવે શેરડીનો વાર થોડોક જ છે.
કેળા કાપી નાખ્યા એવું નથી લાગતું?
હા, આ કામ બતાડી
મસ્ત ફૂલ આવ્યું છે, હાઈ ક્લાસ. એ જયશ્રી, આ કેળા હોતે આવ્યા છે જો, નાના નાના ધર્યા.
હવે એ તો એવા ન આખું
હા ને બધી જગ્યાએ.
એમાં આવા ન હોય, હજી તો આખું લૂમ ભરેલી હોય.
ધીમે ધીમે આમ ઉતરતા જતા હોય.
હા
હવે આપણે અહીંથી પાંદડા લઈને કઈ સણિયામાં આખું ખેતર ફરવું.
હા, આર્યા કુણા કુણા પાન મસ્ત આવ્યા છે આજ. તે દુની જેમાં અમે પાન પાછા.
પણ કાપી કોણ દે?
હા, પણ દાંતરડું નહીં હોય ને છે. આ ભાઈ પાસે છે દાંતરડું.
આવ્યું પાન સરસ
જયશ્રી,
દાંતેડું હે
આ વાડ વાટવા વાળા છે.
આ પાન કવાડી
<laughs> જયશ્રી તો
ભરત વાલા ભાઈ આપે જરાક.
જયશ્રી, હરેક જગ્યાએ ફૂલડા મોટા મોટા થયા છો. હવે આવશે કેળા. બોલ, ઠેઠ લગી છે આ લાઈન ફૂલની.
જો આ છે ને, આ કેળા આ દેખાય ઈ કેળા થાય હો એમાંથી.
હે,
હા,
તો હવે કુવાડી લઈ લીધી છે.
સારી આવે છે ને યાર.
આ કયો કાપો? આ
આયા આયા જયશ્રી પાસે છે. હા, એ લઈ લો એક.
હા હા, ન્યાય કાપી લે ને, અહીંયા કાપું, ન્યાય કાપું.
હા, એ કાપી લો. તો હવે કેળાના પાન લે છે. હવે કેળાના પાનમાં અમે,
ઉઈ માં.
હા, સરસ કાપી લીધું. શું થયું બેન?
કેળામાં વચ્ચે
હાલવાનું આમાં નથી ફાવતું ના. જેમ તેમ શેરડી વાટી છે ને તો એના ઓલા શું કહેવાય હે ભાઈ, શેરડીના ઠૂઠા કહેવાય.
આ કેટલા પાન લેવાય?
હે,
આપડા તો બે તમારા લઈ લ્યો, બે અમારા લઈ લ્યો. તમને ખાવ પાનમાં?
ખાઈએ, હાલો આજ ખાઈએ આપણે.
અમે તો ખાઈએ કા જયશ્રી?
હા, પણ એમાં ભાત ને શાક ભાત ને એવું હોય ને તો મજા આવે.
તને તમને કહું તો અમે ચાર સિંગ લીધી તો એક સિંગ વહી ગઈ.
હે હે જયશ્રી, શાક ભાત હોય તો મજા આવે આમાં ખાવા.
આની તો એને વધારે દીધી. મજા આવે શાક ભાત ખાવાની તો બહુ, આમાં ભાત ખાવાની જ મજા આવે.
હા, એ તું કહું છું. હા,
આજે ભાત એ ફૂલ જો હોય તો દક્ષાબેન ઓલું સફેદ.
ક્યાં? વાહ, બહુ મસ્ત ફૂલ. જયશ્રીને ગમ્યું ફૂલ.
ભરતભાઈ, નાના પાન નથી?
ક્યાં નથી મોટું પાન જોયું?
એ મોટું નહીં, નાના નાના.
ના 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 ના.
ઠેક નાના જોયું.
નાના પાન, તમે હું મોટું પાન સમજે?
એટલે મેં કહ્યું નાના નથી, એટલે મેં કહ્યું
બસ હવે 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 રેવા દો ભરતભાઈ, હવે કઈ કામનું નહીં.
હા લે પણ લે, બે આપણા બે
એ તો
આ રહ્યો, આ નાના રહ્યા બે.
આ રહ્યા નાના, એ ઘરે ધોઈ નાખવાના હોય.
હા,
હા તે મારા
તો જયશ્રી એ શેરડી હોતે.
અમે જયશ્રીની વાડી આવ્યા છે.
હા હા, આ ભાઈ હોતે શૂટિંગ ઉતારે છે અને અમારે હોતે ચાલુ જ છે.
હા, શેરડી વઢાઈ છે. કેળાના પાનમાં ખાવું છે અત્યારે, એટલે એ કેળાના પાન.
જો બગલા હોતે છે હો, નકરા બગલા છે ને હે, એ જીવડા ખાવા આવ્યા છે.
જો અહીંયા મોટા કેળા થાય, જો અહીંયા હે ને, જો આ પોપટી કલરનું પાન નથી.
કેમ કે આપણે
હા
હાલ ભાઈ ફોટો મિત્રો,
હવે આપણે કેળાના પાને જો લઈ લીધા છે, મસ્ત પાન લઈ લીધા છે હાઈ ક્લાસના.
ભરતભાઈ લાવો પાન પકડું, આમાંથી શેરડી એક લઈ લો ખાવા જેવી.
હા, અને જયશ્રી હોય અમે ખાઈશું બધા. કા જયશ્રી?
હું શેરડીના દંડા આ
લાવો તો ભગત, એકાદી શેરડી લાવો તો સારી ખાવા.
શું કહેવાય તો કેને બોલ ને,
એમાં નથી હારી લાવો ની બાજુ આ લાવો.
શેરડીના હાટા અમે ખાઈશું પછી.
પછી મારે દાંત નથી.
લે ત્યાર માથે કા? હા, જયશ્રી એમ કહે છે ત્યાર માથે મને.
લાવો ભરતભાઈ. એના કરતા તો આ જાડી હારી છે, એ તો હાવ છીપતરી છે.
અરે અરે વજન વાળી તો
જોવો ને વજન વાળી ને આમ તો ફાટી ગયેલી છે ને, લાલ નીકળે અંદરથી.
ચાલો હવે ડખો ચાલુ છે અહીંયા.
આ તમે કાપો ને ઈ કાપો, મારા હાથ ખાવા હું કેમ લઉં?
હાલ
ખીચામાં નાખી દઈએ.
એને રાખી દો ને નીચે, એટલે આમાં વર્તા લઈ લઉં, પેલામાં તો ગોતી લઈ.
વળતા આમથી નહીં આવે, વળતા આપણે આમથી લાકડા
હા
આ આ આ કાઢો તો ભરતભાઈ, જો આ
લઈને.
સારું, હાલો સહી ટાઈમે આપણે પૂગ્યા તો શેરડીના થોડા ઘણા હાટા લઈ જાય છે.
મારે ઘરે હાડા બાર આજ પહોંચવાનું છે.
હાલો શેરડી ખાવા.
હાલો તને સીન લઈ લ્યો બાપા, તમે તને લાગે નહીં હો.
હા જા, હા હાલો. જા, અમારા ભાઈએ કુહાડી લીધી છે અને ખતરોના ખિલાડી બની ગયો ભાઈ.
તમે મને બટકું એક કાપીને દેજો ને, મારું મન
લે
અને છાલ ઉતારી.
શેરડી તો સારી જ લાગે છે.
શેરડી મસ્ત છે. ઓલી વખતે અમે લઈ ગયા હતા ને તો મસ્ત મીઠી હતી. કઈ બાજુ ગઈ જયશ્રી? જયશ્રી એ વજન હારી પરથી ઉપાડ્યો છે. તો હવે શેરડીનો વાળ થોડોક જ છે, બીજો બધો તો વાળ કાપી નાખ્યો છે. આવડતું બોલવું હું એ નથી ખબર ભાઈ.
હાલો શેરડી ખાવા.
હા, તો હવે અમે જઈએ છીએ વડલા નીચે બેસીશું અને શેરડી ખાઈશું.
એ વાહ, હાલ વાહ.
જયશ્રી પાન ઉપાડી ઉપાડી થાકી ગઈ છે અત્યારે, તો પાન મૂકી દીધા હવે ખેતર વસાળે. જો અહીંયા છે, અહીંયા જ રાખી દેવી છે શેરડી આપણે. પાન ક્યાં મૂક્યા? બધા અહીંયા જ છે એમ. હાલો હવે અહીંયા શેરડી અમે બધે મૂકી દીધી, બબે હાટા લઈ લઈએ અને હવે ત્યાં બેસીને એક એક ખાઈશું. તો અમે તેદુરની જમાએ પપૈયા ખાવા આવ્યા અને શેરડી હોતે બેઠા બેઠા ખાઈશું, પણ પપૈયાના ઝાડ પવનને હિસાબે આજ પવન બહુ હતો ને તો ઝાડ બે તૂટી ગયા છે. બોલો એટલા ફૂલ છે મસ્ત. જો આ સવારમાં જ તૂટી ગયું છે. આપણે હાવ ઓલું હોય.
હા, ભીનું આજે જ પડેલું.
હમ ખબર છે કે આજ આવવાના છે તો આપણે હાલો પડી જાય એમ. વડલોય મસ્ત ઘટાદાર છે.
હમ અહીંયા ચડી તો જાઉં, મારા હાથમાં સ્પીડ વાળા છે ને ધોતી આમ. પાણી તો ચાલુ છે, પીવું હોય તો.
ક્યાં હે?
આ જો વાડી રહી ન્યા વાડીએ પાણી, આ પાણી ચાલુ રહ્યું, જો તો ચાલુ જ છે.
આ મારે
તો હવે જયશ્રી અત્યારે ખોબે ખોબે પાણી પીવે છે. એટલી તો જયશ્રીને તરસ લાગી છે. જયશ્રી, મસ્ત મીઠું પાણી છે કા? આ વાડી છે અમારી, કેવી મજા આવે છે વાડીએ. અને આ બધા આંબા હજી વાવવાના છે, અડધો અડધો આંબા તો વવાઈ ગયા છે. હા, એ વાવ, જયશ્રીને અત્યારે મળી ગયું, શું કહેવાય, માળો એક મળી ગયો, બે મળ્યા લે, એકા વગરના તો હશે જ હજી.
જશોબેન, આમાં આમ આ લીમડામાં હતા ને ઓલી બાજુ, ત્યાં તો બાપા ખડ કેવું છે કા
હા, મસ્ત માળા મળી ગયા. કુવામાં બેન ડોકો કાઢવાની, મેં ડોકા કાઢી.
ભરેલો જાય સુધી
હા, મને ખબર આખો ભર્યો છે. આલ્યો, હું તો પાણી પી લઉં, તમે પાણી પીને તરત શેરડી કરી કરી દીધી ખાવાની ચાલુ. જયશ્રી
કેવું હે?
એક નંબર, બહુ મસ્ત મીઠું, કેટલું સરસ પાણી છે અને ઠંડુ મસ્ત, બહુ મસ્ત પાણી, મજા આવી ગઈ. હવે જયશ્રી વાલી બાજુ માળા ગોતવા ગઈ છે, બે માળા જણાય તો કે હજી વધારે છે. લાલચ છે ને જયશ્રી ની, એવું છે.
અને એને ચાર માળા ગોતી લીધા.
આમાં હા, અમાર જયશ્રીને સંતોષ ન થયો તો કેટલા બધા માળા ગોતી નહીં આવી ખરી. હા, ભાઈ આવે છે પાણી પીવા. અમે તો એ ઠંડા મસ્ત થઈ ગયા, સાયડા નીચે મસ્ત ઊભા છીએ.
હું માળા ગોતતી હતી બાપા.
માળા ગોતવા ગઈ હતી.
હાલો પછી આ પટુન છૂટવાનો ટાઈમ થઈ જાય, લાકડા લઈને ઘર ભેગા થાય.
હા, હવે હા તાપણું કરવું છે તો લાકડા થોડાક લઈ જઈએ.
હા
લીંબુ ગોતવાનું જવા
લીંબુ તો નહીં હોય અત્યારે, લીંબુ તો
તો સની અહીંયાથી લઈ લીધી શેરડી ની બધી, તો પછી હવે સીધા આમ જ જાય.
તો આમ રસ્તામાં આપણે રાખ્યા છે એનું બધું લઈ લઈ.
તો હાલો, એનું શું કરશું?
હાલો, મને એકાદી ઓલું કાતલી કાપી દો ને તો ખાઈ.
હા,
તો મારી પાસે આટલો બધો વજન થઈ ગયો છે. આ કેળાના પાન છે, શેરડી છે, અને હવે તોય જાય છે. શું કહેવાય, લીંબુ.
એટલે દક્ષાબેન રસ્તામાં તો રાખી જ દેજો અહીંયા જો આગળ.
હા હા, નહીતર આ તૂટી જાય ને વાંકા વળી જાય પાન.
હાલો,
હાલો ઊભી રે. હું એક બટકું હા તો હાલ
વચ્ચે તો ગાંઠો છે.
રોટલા ઉગાડીને અમુક ને રાખી
એ આ ગાંઠો નથી સની?
એ ખાઈ જવાનો છે.
હું ગાંઠો ખાઈ જવાનો? ઉપર ઉપરનું ખાઈ ગયા ને છેલ્લે ગાંઠો રાખ્યો.
અરે અરે
કાશ્મીરા જેવા કાઢજો.
લાંબા લાંબા બરકા લાકડા છે. દાદા દાદા એટલે નીકુર હારા. અરે વાહ, ભાંગતા સરસ આવડે છે. પેટેથી આવડે,
તો કેમ ભાંગું? જો
પગેથી હોય, પગેથી. હા, પગેથી જ આમ કરી આમ.
આમ
હા, માર પગ
પગ
ઊંચા પગ નહીં કરવા, દાંડિયાની નીચે રાખ એને આમ. હા, આમ કરી. હા,
ક્યાંક તું પડતી નહીં, હેઠી નો જા. જો આ લાકડા બરાબર છે ઓના કરતા.
આ નીકુર મસ્ત છે.
એ કાયદા માંથી શનિ મેં લાંબા લાંબા વાથી છે.
મોટું પડતા લાંબા હતા તો બે જણીએ થઈને ઓલા પાણા હારે ભટકાવ્યા ને તો ટુકડા કરી નાખ્યા.
દક્ષાબેને ભાંગા ઊભા કટકા.
હા, બોલો, મસ્ત છે ને ઓલા લાકડા છે એક આખો
હા, આ મોટા મોટા છે ને એના કટકા કરીને ફોર વ્હીલમાં નાખ દે. અને
તડકો બહુ વધી ગયો છે ને જયશ્રીને હવે ટ્રેક્ટરમાં સવારી કરવી છે જયશ્રીને, તો હવે ટ્રેક્ટર ઉપર ઈવડી હકાવશે ટ્રેક્ટર અને જયશ્રી હવે ટ્રેક્ટર ચલાવશે.
પેલા માથે ચડવું હું ચડતો તો હું મેં કીધું
બેન, હવે હું મારે વિડીયો ચાલુ જ રાખવો જોઈએ. હું ગાડીમાંથી જેમ પડી એમ તું છે ને ધ્યાન રાખજે બેન.
હું ચડી જાઉં ને પછી તમે ચડજો એમ કરો.
ના, મારે તો બેહવું જ નથી આગળ.
હા
નહીં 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 બાપા, જાય તો આપણે બે જાય. હકાવશે કોણ?
સની,
તો વાંધો નહીં, તો હાલો હું બેસી જાઉં. મેં કીધું તું હકાવશો એટલે.
તો દક્ષાબેન કેમ બેસે
ના ના, ભલે ભલે.
એમ નહીં?
ભાઈએ જા ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે.
હાલો દક્ષાબેન ચડી તો જાવ.
અહીંથી સડાઈ એમ ક્યાંયથી નથી મારે. બોલ, તું આ બાજુ વઈ આય, હું ત્યાં બેસી જાઉં.
ત્યાંથી ન્યા
આ બાજુ વઈ આય.
સની, તમે ઊભા થાવ તો હું ઓલી બાજુ વહી જાઉં. ઘડીક વાર બંધ કરી દો.
તો હવે ટ્રેક્ટરની સવારી ઉપડી તો હા, તારી ભાઈ. હા,
હવે આ મારું મારું શાંતિ નો બે હતો.
પેલામાં
પેલામાં નથી, આ પેલામાં તો છે, પેલામાં ન્યા.
તમે પર્વત મામાને બે હારો ને બે અડધી કલાકમાં.
હાલો
તમે પડો નહીં, ધ્યાન રાખજો પૈસા, એટલે કે મને ક્યાંક બાને ચડાવો
સાહેબ ના ના, એમ તો આવડે છે ભાઈ.
એમ નથી. અરે પડો તો તમે તોસડા બેઠા એટલે હું રોદો લાગે મોટો.
દવાખાના ભેગા.
વટિયા વટિયા હાલો હાલો.
હા,
દક્ષાબેન બધી બાજુ ફેર્યો રાખે.
બસ હવે આ નીચે ઉતર.
હવે ઉતરવાનું.
તો અમારે આટલા લાકડા શું છે?
લાકડું ઘણું.
એ ઘણ લાકડું નહીં, મારી પાસે ઓલું છે ને ઘોડી ગહાતી આવી છે. પગ મેં ઘોડી ઉપર જ મૂક્યો તમે.
ભાઈ, એ એની ઉપર ક્યાં દે છે?
ના, હવે લઈ લીધો પગ. તો જયશ્રીની પાછળ આવે છે, આવે જ છે અને અમે આગળ છીએ. મારી પાસે શેરડી છે, પાન છે, એવું બધું છે. આગળ ચાલો ચાલો. બેન, લાકડા શું ભાવે લીધા? વાડીના છે, મસ્ત. હા, સરસ નો ભારો કરી લીધો છે. ચપ્પલ લીધા થઈ ગયા તમે. તો ચાલો, તેડી વહી આવ્યા છે. આ શેરડી તો હાથમાં લે. દફતર દફતર ક્યાં મૂક્યું? આગળ દફતર.
એ હમણાં રહી જાય.
હવે આ એટલા માળા આવી ગયા, આ લાકડા આવી ગયા. જોઈ લો, જયશ્રી પાસે માળા. હા, હવે ઘરે પૂગી ગયા.
આ તમે લઈને આવ્યા અને આ અમે લઈને આવ્યા.
આ આ તમે લઈ આવ્યા નિકોર
અમારા લાકડા જોવો કેવા જગારા મારે, તમારા જોવો કેવા કાવે.
જગારા, એ આપણે જ લીધા છે. સારું, હાલો, હવે ઘર ભેગા થઈએ.
હવે જે બટકું પડી ગયું એ લેતા.
અને અમારું કરણ, હા, એક લાકડું પડી ગયું હતું, કરણ લઈ આવ્યા. કરણ લઈ લે. હાલો શેરડી, આજે તો શેરડી ખાસું ને કા ભાઈ નથી ઘેરે વગલ. લઈ લે શેરડી. ક્યાં ગયો?
અમરેલી.